દેશવાસીઓ માટે, કારણ કે સતત મહેનત અને સતત સંઘર્ષ કરનારી Lalkrishna Advaniji કે જેમને ભારત રત્ન એવોર્ડથી નવાજવામાં આવી રહ્યા છે, તેમને ભારત રત્ન એવોર્ડથી નવાજાશે. આ એક આપણા દેશના રત્ન કે જેમને ભારત રત્ન એવોર્ડ મળવા જઈ રહ્યો છે. દેશના વિકાસમાં તેમનું ઘણું મહત્વનું યોગદાન રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમણે ફોન કરી અભિનંદન પણ પાઠવ્યા. આ સાથે વડાપ્રધાને એ પણ કહ્યું કે ભારતનો વિકાસ થયો છે, એ વિકાસમાં તેમનું મહત્વનું યોગદાન રહેલું છે. એલ કે અડવાણીજીનું ગુજરાત કનેક્શન પણ રહી ચૂક્યું છે. એલ કે અડવાણીજી ગાંધીનગરથી સાંસદ રહી ચૂક્યા છે અને ભારત માટે અનેક સપના જોનાર અને એ સપના જોઈને તેને સાક્ષાત કરનાર એ અડવાણીજી કે જેમના માટે તેમણે ઘણો સંઘર્ષ કર્યો છે અને એ સંઘર્ષોની એક બાદ એક ડગલા ચડ્યા બાદ તેઓ સફળતાના દ્વારે પહોંચ્યા અને એ દેશ માટે તેમના દ્વારા સપના જોવામાં આવ્યા છે. આખરે એ આપણા દેશના રત્ન અને દેશના રત્નને એક રત્ન એવોર્ડથી નવાજવામાં જઈ રહ્યા છે આપણે સૌ કોઈ, ત્યારે આ આ સૌ કોઈના માટે, દેશવાસીઓ માટે એક ગર્વની લાગણી, ગર્વની ક્ષણ કહી શકાય કે જેને સૌ કોઈ વધાવવા માટે આતુર છે. લાલકૃષ્ણ અડવાણીજીએ ભારત રત્ન તેમને એવોર્ડ મળવા જઈ રહ્યો છે. એલ કે અડવાણીજી કે જેમનું ગુજરાતની સાથે કનેક્શન પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે આ ગૌરવની ક્ષણને તેમને ટ્વીટ કરીને પણ વધાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફોન કરી લાલકૃષ્ણ અડવાણીજીને શુભકામનાઓ પાઠવી અને લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડ જ્યારે મળવા જઈ રહ્યો છે ત્યારે અનેક એ ગૌરવવંતી વાતો ટ્વીટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લખવામાં આવી. વડાપ્રધાન મોદીએ ટ્વીટ કરી પહેલા તો આ વાતની જાણકારી આપી કે આપણા દેશના રત્નને ભારત રત્ન એવોર્ડથી સન્માન આપવા જઈ રહ્યા છીએ, નવાજવા જઈ રહ્યા છીએ. ભારતમાં ભારતનો જો વિકાસ થયો છે એ વિકાસમાં લાલકૃષ્ણ અડવાણીજીનું ખૂબ મોટો યોગદાન છે, મહાફાળો છે. એલ કે અડવાણીજીનું ગુજરાત કનેક્શન પણ રહી ચૂક્યું છે અને જે પ્રકારે જણાવ્યું કે અયોધ્યા માટેનું સ્વપ્ન જોનાર પણ એ આંખો હતી અને તેમણે પણ ઘણી અયોધ્યા માટે સંઘર્ષ કરી આખરે દેશને અયોધ્યાની ભેટ તેમણે આપી છે. એ એ એમનું સ્વપ્ન સાકાર થયું છે. અયોધ્યાની એક વાત છે, ઘણી નાની ઉંમરથી તેઓ આ જોડાઈ ચૂક્યા હતા અને દેશના સેવામાં તેઓ જોડાઈ ચૂક્યા હતા. વડાપ્રધાન મોદીએ ટ્વીટ કરી આ સમગ્ર જાણકારી આપી. પીએમ મોદીએ ફોન કરી લાલકૃષ્ણ અડવાણીજીને શુભકામનાઓ પાઠવી અને દેશભરમાંથી હવે રાજકીય નેતાઓ દ્વારા એમને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. લાલકૃષ્ણ અડવાણીજી કે જેમનું ઘણું મહત્વ યોગદાન રહ્યું છે, ત્યારે હવે એક એવોર્ડથી, ભારત રત્ન એવોર્ડથી તેમને સન્માનવા જઈ રહ્યા છીએ. વડાપ્રધાન મોદીએ પણ આ અંગે જાહેરાત કરી છે. તો દેશના વિકાસમાં તેમનું મહત્વનું યોગદાન રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી. વડાપ્રધાન મોદીએ લખ્યું કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે.
આ સાથે વધુમાં તેમણે લખ્યું કે આપણા સમયમાં સૌથી આદરણીય રાજકારણીઓમાંના એક એટલે કે લાલકૃષ્ણ અડવાણીજી. અડવાણીજીએ ભારતના વિકાસમાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. એમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈ આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા તેઓ કરી ચૂક્યા છે અને આપણા ગૃહમંત્રીએ માહિતી અને પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી છે. એટલે કે એક જગ્યાએ તેમણે કામ નથી કર્યું, અલગ અલગ જગ્યા પર તેમણે કામ કરી, અલગ અલગ જગ્યાના તેમના અનુભવો પણ મેળવ્યા છે અને ત્યાં પણ વધુ સારું, વધુ સક્ષમ કરવાની તેમની હંમેશા એક લગન રહી છે. સંસદીય હસ્તક્ષેપ હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ આંતરદ્રષ્ટિથી ભરેલા હોય છે. ત્યારે બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવાની જાહેરાત કરવામાં આવી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વામી જન્મજયંતિના એક દિવસ પહેલા આ જાહેરાત કરી હતી અને ત્યારબાદ બીજી આ મહત્વની જાહેરાત દેશ માટે કહી શકાય અને એ લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડ મળવાની જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમના દ્વારા સોશિયલ મીડિયા પર આ માહિતી શેર કરવામાં આવી છે. તેમણે ફોન કરી અને તેમને શુભકામનાઓ પણ પાઠવી હતી. લાલકૃષ્ણ અડવાણીજી એ વ્યક્તિત્વ છે કે જેમને ભારત અને સાથે સાથે ગુજરાત કે જેના પ્રગતિમાં હંમેશા તેઓ પાયામાં રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીજી કે જેમને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. આ દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે કે જેઓ દેશ માટે ખપી ગયા છે, જેમણે દેશ માટે સતત મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે, આ લોકોને જેનાથી સન્માનિત કરવામાં આવશે એ સર્વોચ્ચ સન્માનિત કરવા માટેનું જે સન્માન તે ભારત રત્ન એવોર્ડ જેનાથી સન્માન કરવામાં આવશે તેમનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી છે અને પોસ્ટમાં તેમણે લખ્યું છે કે મને જણાવતા ખૂબ વધારે આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. આ સાથે વધુમાં તેમણે લખ્યું અને આપણી સાથે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પૂર્વ શિક્ષણ મંત્રી જોડાઈ ચૂક્યા છે. ભૂપેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. ભૂપેન્દ્રભાઈ, જ્યારે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવા જઈ રહ્યો છે દેશ, કેટલી ગૌરવની લાગણી?
કેટલીક વાર એવું બનતું હોય છે કે માણસ પદ ઉપર બેસે પછી એનું ગૌરવ વધે, પણ અડવાણીજી એવડું બધું નામ છે કે એનાથી આ પદની શોભા વધવાની છે. એટલે અંગ્રેજીમાં કહેવાય કે હી ડિઝર્વ્સ, એમને આપ્યું એ બરોબર યોગ્ય છે, આપવું જોઈતું હતું. જે માણસે દેશ માટે આખી જિંદગી, યુવાની, કુટુંબ બધું જ આપી દીધું, એમને આ પદ આપ્યું એટલા માટે હું માન્ય વડાપ્રધાનશ્રીને અભિનંદન આપું છું. પૂજ્ય અડવાણીજીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પદને લાયક છે અને આપ્યું છે એ ખૂબ યોગ્ય છે.
ભૂપેન્દ્રભાઈ, આજે જ્યારે તેમને ભારત રત્ન એવોર્ડ મળવા જઈ રહ્યા છે, તેમને સન્માનિત કરીશું, ત્યારે દેશ માટે આ ગૌરવની ક્ષણ કહી શકાય, પરંતુ લાલકૃષ્ણ અડવાણીજી જે પ્રકારે આપે જણાવ્યું કે જેમણે જીવનની ક્ષણે ક્ષણ દેશ માટે આપી દીધી છે, એટલે દેશ માટે પણ બહુ જ મહત્વનો ફાળો રહ્યો છે એમનો.
હા, બિલકુલ સાચી વાત છે. કેટલીક વાર એવું બને છે કે વ્યક્તિના કામથી વ્યક્તિગત પ્રતિષ્ઠા પદ વધતી હોય છે. માન્ય અડવાણીજી સાથે પચાસ વર્ષથી હું કામ કરું છું એટલે મને ખબર છે, જ્યારે કંઈ જ નહોતું, કંઈ દેખાતું નહોતું, એવા સમયે પણ સમર્પિત થઈને કામ કરવું અને જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી કરતા રહેવું, અને એ લક્ષ્ય હોય માત્ર દેશ, વ્યક્તિગત લક્ષ્ય ના હોય, એવા બહુ ઓછા લોકો હોય છે. એમાંના માન્ય અડવાણીજી, એટલે એ પોતાના માટે તો ગૌરવ છે જ, ઉપરાંત આપે કહ્યું એમ કે દેશ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે પણ ગૌરવની વાત છે.
ભૂપેન્દ્રભાઈ, સવાલ એ પણ છે કે દેશ માટે આજે ગૌરવની ક્ષણ છે, પરંતુ ગુજરાતીઓ માટે વિશેષ ગૌરવ કહી શકાય, કારણ કે ગુજરાત સાથે પણ તેમનું એક એક લગાન હતી, તેમની સાથે પણ જોડાયેલા હતા.
આમ તો દેશ માટે છે, પરંતુ અહીંયાથી ચૂંટાયેલા લોકસભામાં એટલા માટે, અને બીજું કે જે યાત્રા શરૂ કરી એ પણ સોમનાથથી અયોધ્યાની યાત્રા હતી, એટલે એ યાત્રા નિમિત્તે તમારા સૌની માહિતી માટે કહું, પચીસ વર્ષ સુધી માનનીય અડવાણીજી પચીસમી સપ્ટેમ્બરે સોમનાથ દર્શન કરવા આવ્યા. એ યાત્રા પછીના પચીસ વર્ષ સુધી સળંગ પચીસમી સપ્ટેમ્બર હોય એટલે માનનીય અડવાણીજી દિલ્હીથી કેશોદ ઉતરે, અમે બધા જઈએ અને કેશોદથી બાય કાર સોમનાથ દર્શન કરે, પાછા દિલ્હી જાય. આટલો લગાવ એમને ગુજરાત માટે અને સોમનાથ માટે છે.
જી બિલકુલ ભૂપેન્દ્રભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. અને આજ સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ. દેવુસિંહ, જ્યારે આજે ભારત માટે ગર્વની ક્ષણ છે, આપણા રત્ન લાલકૃષ્ણ અડવાણીજી કે જેમને ભારત રત્ન એવોર્ડથી નવાજવામાં આવી રહ્યા છે.
જી જી આજે પ્રત્યેક ભારતીય જન માટે અને પ્રત્યેક ભારતના લોકો માટે, વિશેષ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે અત્યંત ગૌરવ અને હર્ષ અને આનંદની ક્ષણો છે કે જ્યાં ભારતના રત્ન સમાન આદરણીય અડવાણી સાહેબને ભારત રત્નથી એનાયત કરવામાં આવી રહ્યા છે. આ સમાચાર જ સૌને ખૂબ ઉર્જા અને ઉત્સાહ આપી રહ્યા છે.
બિલકુલ, જ્યારે લાલકૃષ્ણ અડવાણીજી કે જેમના દ્વારા એક સ્વપ્ન જોવામાં આવ્યું હતું અયોધ્યાનું, આ તો એક વાત છે, અને અયોધ્યાની ભેટ પણ તેમણે દેશને આપી છે, એટલે આ રીતે તેમણે ઘણો સંઘર્ષ કર્યો છે દેશ માટે.
જી.
આ દેશની રાજનીતિનો આધાર ભારતની સંસ્કૃતિ સાથે જોડાઈને જ ભારતનો વિકાસ થઈ શકે અને ભારતમાં રાષ્ટ્રવાદ પણ એટલો જ મહત્વનો છે કે જ્યાં લોકોએ પોતાના પોલિટિકલ પાર્ટીથી પર થઈને, પોતાના વ્યક્તિગત વિચાર વિચારધારાથી પર થઈને રાષ્ટ્રવાદને મહત્વ આપવું જોઈએ અને સાંસ્કૃતિક ધરોહર જે છે એને પણ જાળવવી જોઈએ. એમ ધ્યાન રાખીને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને સાથે રાખીને જો રાજનીતિ કરવામાં આવે તો ભારતની મૂળ પરંપરાનું સન્માન થાય. અને ભારતની મૂળ પરંપરા આધારે જે રામ રાજ્યની વાત છે, જે રીતે ભારતની જે શાસન પ્રણાલિકા છે, ભારતને સર્વે સંતુ સુખીના, આ તમામ વાતોનું માર્ગદર્શન આદરણીય અડવાણીજીએ જીવનભર આપ્યું છે. અને ભારતની ભૂમિ માટે અને રામ રાજ્ય માટે તો એમણે ત્યાગ, બલિદાન, સંઘર્ષ કરનાર અનેકો હજારો લાખો લોકોમાં પણ એ પોતે નેતૃત્વ કરતા.
બિલકુલ, વાત એ પણ છે કે આજે મહાપુરુષો કે જેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે, આજ મહાપુરુષ કે આપણને આપણી જિંદગીમાં ઘણું બધું શીખવી જાય છે.
જી, આવા મહાપુરુષોના જીવનમાંથી અનેકો અનેક લોકો માર્ગદર્શન મેળવતા હોય છે. એ લોકોના ત્યાગ, બલિદાન અને પોતાના કમિટમેન્ટ જોઈને નવી પેઢીને પણ ભારત માટે અને ભારતની રાજનીતિ માટે, કારણ કે એમનો હંમેશા આગ્રહ રહ્યો હતો કે ભારતની મૂલ્યનિષ્ઠ રાજનીતિ હોય અને જે પંચપ્રણનો આધાર અમારી પાર્ટીની આઈડિયોલોજી છે, એટલે મૂલ્યનિષ્ઠ રાજનીતિ કેવી રીતે કહી શકાય. એ વખતે અમને યાદ છે કે જ્યારે એમનું નામ માત્ર એક નાનકડા કૌભાંડમાં આવતા જ એમણે રાજીનામું આપ્યું અને કહ્યું કે જ્યાં સુધી હું આ બહાર નહીં પડું ત્યાં સુધી જવાબદારીમાં નહીં આવું. અને એવા કે જેમના ઉપર માત્ર કોઈ આધાર વગરનો આક્ષેપ થતા છતાં પણ, એટલે એક પ્રકારે કહી શકાય કે પોતે આદર્શ મૂર્તિ કહી શકાય પ્રત્યેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે અને રાજનીતિના પ્રત્યેક સામાજિક કાર્યકર્તા માટે, એવું એમનું આદર્શ જીવન રહેલું છે. અને આદરણીય અડવાણીજીએ તો જે પ્રકારે આ દેશમાં જન આંદોલન કેવી રીતે તૈયાર થઈ શકે, જન આંદોલન દ્વારા સત્તા પરિવર્તન પણ કેવી રીતે થઈ શકે, એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
બિલકુલ બિલકુલ, આદર્શ વ્યક્તિત્વ જ આપણને ઘણું બધું શીખવી જાય છે. દિવસે આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો ભાજપના સૌથી વરિષ્ઠ નેતા અને દેશના રત્ન કે જેને આજે દેશ માટે ગૌરવની લાગણી, ગર્વની ક્ષણ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ટ્વીટ કરીને માહિતી આપી છે, દેશના વિકાસમાં લાલકૃષ્ણ અડવાણીજી કે જેમનું સૌથી વધારે મહત્વનું યોગદાન રહ્યું છે અને અલગ અલગ મહાનુભાવો સાથે વાતચીત કરી હમણાં રાજકીય નેતાઓ સાથે, તેમના દ્વારા પણ એ જ ગૌરવની લાગણી અનુભવવામાં આવી રહી છે. તે તમામ વાતો તેમણે કરી. ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર દરમિયાન તેઓ નાયબ વડાપ્રધાન રહ્યા હતા અને દેશ માટે તેમણે સંઘર્ષ એટલો બધો કર્યો છે, તેમના પરિવારને છોડી દીધો અને દેશ માટે સતત તેઓ રચ્યા પચ્યા રહ્યા. નાયબ વડાપ્રધાન, ત્યારબાદ ગૃહમંત્રી પણ રહ્યા ચૂક્યા છે. આ આ ભારત રત્ન એવોર્ડની અગાઉ પણ તેમને ઘણા બધા એવોર્ડ મળી ચૂક્યા છે. બે હજાર પંદરમાં તેમને પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા હતા અને તેમની જો એક કામ કરવાની રાજકીય કારકિર્દી જોઈએ તો ઓગણીસો એકાવનથી સત્તાવન સુધી જનસંઘના તેઓ નેતા રહી ચૂક્યા છે. જનસંઘના અધ્યક્ષ ઓગણીસો તોતેર થી ઓગણીસો સત્યોતેર સુધી જનસંઘના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને દેશ માટે તેમણે સતત કામ કર્યું છે, ક્યારેય થાક્યા નથી, હાર્યા નથી. અને આ જ મહાપુરુષો, આ જ વિશેષ વ્યક્તિત્વ કે જે આપણને ઘણું બધું શીખવી જાય છે. ભાજપના સહસંસ્થાપક નેતાઓમાંના એક, એટલે કે આ નેતાઓ બધા છે પાયાના નેતાઓ છે. હમણાં જ થોડાક સમય પહેલા દેવસિંહે જે પ્રકારે વાત કહી કે લાલકૃષ્ણ અડવાણીજી એક નાનકડો તેમના પર પાયા વિહોણો આરોપ લગાવવામાં આવ્યો હતો અને ત્યાંથી તેઓ રાજીનામું આપી કહી દીધું કે હું ત્યાં સુધી ફરી પાછો નહીં ફરું. એટલે કે આ વ્યક્તિત્વ ઘણું બધું શીખવી જાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમણે પોતે ફોન કરી લાલકૃષ્ણ અડવાણીજીને શુભકામનાઓ પાઠવી, લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડથી નવાજવામાં આવશે, આ ટ્વીટ કરી અને તેમના દ્વારા માહિતી આપવામાં આવી. આ ગૌરવની લાગણી કહી શકાય અને તમામ લોકો એટલા જ ખુશ છે, એટલા જ ગૌરવવંતું આજે ગુજરાત પણ એટલું જ કહી શકાય, કારણ કે ગુજરાતની સાથે પણ તેમનો ઘણો મહત્વનો નાતો રહેલો છે. તો ભારતીય જનતા પાર્ટીનું અગાઉ કહ્યું કે એક એક તેઓ મૂળ રહી ચૂક્યા છે, પાયો રહી ચૂક્યા છે. વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીજી કે જેમને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર આ માહિતી શેર કરી અને માહિતી શેર કરતા તેમણે જણાવ્યું કે મને જણાવતા ખૂબ વધારે આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન આપવામાં આવશે. લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી નવાજવામાં આવશે. મેં તેમની સાથે વાતચીત પણ કરી, અભિનંદન પણ પાઠવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને ફોન કરી અને અભિનંદન પાઠવ્યા છે, કારણ કે ખુશીની વાત છે. અને આપણી સાથે વજુભાઈ વાળા જોડાઈ ચૂક્યા છે. વજુભાઈ, લાલકૃષ્ણ અડવાણીજીને ભારતનું સર્વોચ્ચ સન્માનથી નવાજવામાં આવશે, શું કહેવું આપનું?
લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવશે એ ખૂબ જ આનંદની વાત છે. ભારત માટે થઈને, ભારત દેશ માટે થઈને, રાષ્ટ્રની રક્ષા માટે થઈને જે વ્યક્તિએ પોતાનું સમસ્ત જીવન રાષ્ટ્રને સમર્પિત સમર્પિત કર્યું છે અને પોતાના શરીરનો એક એક કણ કણ અને જીવનની એક એક ક્ષણ ક્ષણ એ રાષ્ટ્ર માટે થઈને સમર્પિત સમર્પિત થયેલી વ્યક્તિ એ અડવાણીજી છે. અડવાણીજીના વિચારો ખૂબ જ સ્પષ્ટ હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે વિચારધારા હતી એ વિચારધારાને ભારતને સશક્ત કરવા માટે અને હિન્દુ રાષ્ટ્રને સંગઠિત કરવા માટે થઈને અડવાણીજીએ અથાગ પ્રયત્ન કર્યા. અડવાણીજી જ્યારે જનસંઘમાં હતા ત્યારે પણ સમસ્ત રાષ્ટ્રની અંદર જનસંઘનો વિકાસ થાય અને જ્યારે ભાજપની અંદર એવો કાર્યશીલ હતા ત્યારે પણ રાષ્ટ્રના વિકાસની જ એમને ચિંતા થઈ છે. આપણે આજે જે રામ મંદિર થયું છે તો સોમનાથથી ત્યાં અયોધ્યા સુધીની રથયાત્રા કાઢનાર અડવાણીજી જ હતા અને અડવાણીજીએ આખા હિન્દુસ્તાનની અંદર ભગવાન રામનું મંદિર અયોધ્યામાં થવું જ જોઈએ એના માટે થઈને ખૂબ જ પ્રયત્નશીલ રહી કષ્ટમય જીવન વ્યતીત કરી અને એમને પોતાના જે કઈ ઈચ્છા હતી એ ઈચ્છા નરેન્દ્રભાઈ મારફત એમને પૂર્ણ કરાવી. અડવાણીજી હંમેશા સત્તા માટે, સંપત્તિ માટે કે પોતાનું કોઈ રીતે એ ખૂબ જ એનો વખાણ કરે એવી વાતથી દૂર રહ્યા હતા. એમને કોઈ દિવસ પોતાના કાર્ય માટે થઈને લોકો પ્રશસ્તિ કરે એવો ક્યારેય વિચાર એમને કરેલ હતો જ નહીં. અને સમસ્ત ભાજપ માટે થઈને ભાજપને વધુ મજબૂત બનાવવા માટે અડવાણીજીનો મહત્વનો ફાળો છે. સ્વર્ગીય શ્રી દીનદયાલ ઉપાધ્યાય હોય, અટલ બિહારી વાજપેયી હોય કે લાલકૃષ્ણ અડવાણી હોય, આ ત્રણેય વ્યક્તિઓએ ભાજપના વિકાસમાં નહીં પરંતુ રાષ્ટ્રના વિકાસમાં એમને ખૂબ જ યોગદાન આપ્યું છે અને આવી યોગદાન આપનાર વ્યક્તિને આજે ભારત રત્નનો એવોર્ડ આપવામાં આવે છે એ ખૂબ જ આનંદની વાત છે. વંદે માતરમ.
જી બિલકુલ વજુભાઈ, આપણા સૌ કોઈ માટે ગર્વની વાત છે. આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો તેમણે હંમેશા દેશ માટે વિચાર્યું છે, જનસંઘમાં હતા ત્યારથી તેમનો અથાગ પ્રયત્ન અને વજુભાઈ વાળાએ કહ્યું કે અમારા માટે સન્માનની વાત છે, સૌ કોઈ આ જ લાગણી અનુભવી છે. એમણે દેશ અને પક્ષ માટે જીવન સમર્પિત કરી દીધું છે.
आशीर्वाद मानता हूं और अपने दायित्व का स्मरण करना करने वाला एक संकेत मानता हूं और इतना ही कहता हूं कि भगवान मुझे शक्ति दे कि इन सब के स्नेह।
અને ગૌરવની વાત છે, કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે કે દેશ માટે પૂરું જીવન સમર્પિત કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરી છે એ વાતને આજે બધાએ સ્વીકારી છે. એટલે અમારા નેતાઓ ઉપર અમને ગૌરવ થાય છે. આદરણીય અડવાણીજી એમનું સંપૂર્ણ જીવન દેશ માટે સમર્પિત રહ્યું છે. દેશદાજથી પૂરા ભરાયેલા અડવાણીજી જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારે તેઓ યુવાન હતા. કરાચીથી એ બધા લોકો હિન્દુસ્તાન આવ્યા અને યુવાન વયથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આરએસએસના સ્વયંસેવક બની, પછી પ્રચારક બન્યા, પછી જનસંઘમાં એમને કામ સોંપવામાં આવ્યું. અટલજી અડવાણીજીના માર્ગદર્શન નીચે જનસંઘ સોળે કલાએ ખીલો અને અનેક સંઘર્ષો અડવાણીજીને જીવનમાં કર્યા. દેશના ખૂણે ખૂણે જે કંઈ સમસ્યાઓ બનતી અટલજી અડવાણીજી દોડી જતા અને દેશ માટે તેઓ કામ કરતા. લોકશાહી બચાવવા માટે પણ કટોકટીમાં એ અઢાર મહિના એને કારાવાસ ભોગવ્યો. બેંગ્લોરથી એમની ધરપકડ થઈ હતી અને લોકશાહી માટે તો લડ્યા. અને ત્યાર પછી જે જનતા પાર્ટી બની, મોરારજીભાઈની જનતા સરકાર બની, એમાં પણ અડવાણીજી અને અટલજીનો બહુ મોટો ફાળો હતો. અને ત્યાર પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીમાં બની એમાં પણ અડવાણીજી અને અટલજીનો ખૂબ મોટો રોલ રહ્યો. એમને જે રામ રથયાત્રા, રામશિલા પૂજન અને અયોધ્યામાં રામ મંદિર, સોગંદ રામ કે ખાતે એ મંદિર વહીં બનાએંગે, આ વાત લઈને તેઓ દેશ આખામાં પરિભ્રમણ કર્યું અને ભારતીય જનતા પાર્ટી આજે દુનિયાની વિશ્વની સૌથી મોટી પાર્ટી બની, એમાં પણ અડવાણીજીનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે, એમનું માર્ગદર્શન રહ્યું છે. ખૂબ શાંત, તીક્ષ્ણ બુદ્ધિ, તીવ્ર બુદ્ધિશાળી વ્યક્તિત્વ એમનું અને અલગ અલગ વિષય ઉપરના એમના નોલેજ, એમને ઘણા પુસ્તકો પણ લખેલા છે. અને જેને કહીને કે વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ, આ પ્રકારે વાસ્તવમાં અડવાણીજી એમનું જીવન રહ્યું છે. અને અડવાણીજી દેશ માટે ખૂબ કરેલું, રાષ્ટ્ર માટે સેવા કરેલી છે. આજે એમને જ્યારે ભારત રત્નનો એવોર્ડ મળ્યો છે તો ખૂબ આનંદ અને ગૌરવ પણ છે કે અમારા નેતાઓ આ પ્રકારના છે.
વિજયભાઈ, તમારા સંસ્મરણો તો ખૂબ જ એમની સાથે જોડાયેલા છે, ચાહે તે વિદ્યાર્થી કાળથી હોય, સંઘર્ષની વાત હોય, રામ મંદિર રથયાત્રાની વાત હોય, ગુજરાતના ઘણા બધા પ્રસંગો છે.
અનેક વખત અડવાણીજીને મળવાનું થયું છે, એમનું માર્ગદર્શન પણ લીધેલું છે. સોમનાથથી યાત્રા શરૂ થઈ હતી એ દિવસો પણ છે અને એમની અનેક યાત્રાઓ ગુજરાતમાં જે થઈ એમાં વ્યવસ્થાઓમાં પણ રહ્યો છું. સાથે સાથે અડવાણીજી જ્યારે પાર્ટીનું કામ સંભાળતા ત્યારે પણ અનેક મિટિંગો, બેઠકો, વ્યક્તિગત પણ મળવાનું થયું છે. મારા ઘરે એમને ભોજન પણ લીધેલું છે રાજકોટમાં. આ બધા એક સંસ્મરણો અનેક છે, પણ એક એમનામાંથી હૂંફ મળતી હતી અને અડવાણીજીએ જેને કહીએ કે પૂરો રાષ્ટ્રવાદ એમના વ્યક્તિત્વમાં નેતૃત્વ અમે જોયો છે.
પીએમ મોદીના પણ તેઓ ક્યાંક ને ક્યાંક રાજનીતિક ગુરુ રહ્યા છે.
ચોક્કસ નરેન્દ્રભાઈના પણ તેઓ રાજકીય ગુરુ રહ્યા છે અને અડવાણીજી ગુજરાતમાં કામ પાર્ટીનું ખૂબ સારું ચાલે, સરકાર ચાલે, એમાં એમનું માર્ગદર્શન પણ અનેક ગણું રહ્યું છે.
તેમના જીવનની તમે ઘણી બધી સિદ્ધિઓ જણાવી, પરંતુ અત્યારે હાલ જ રામ મંદિરનું જે ઉદ્ઘાટન થયું અને અત્યારે તેમને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી, સૌથી મોટું કારણ શું એ જ હશે કે રામ મંદિર માટે તેમના જે પ્રયાસો હતા?
ને એટલું ખાલી કારણ નથી, એ તો એક ભાગ છે, પણ સંપૂર્ણ જીવન એનું અનેક પ્રશ્નો એમાં એમનું યોગદાન રહ્યું છે. એ બધાનું ઇન ટોટો આ ભારત રત્ન આપવામાં આવ્યું છે.
અને આપણી સાથે યમલભાઈ જોડાઈ ચૂક્યા છે, ભાજપ પ્રવક્તા. યમલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. યમલભાઈ, ગર્વની વાત છે કે ભારતના રત્ન લાલકૃષ્ણ અડવાણીજી કે જેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનવામાં આવશે.
બિલકુલ, આપણા સૌના માટે, ખાસ કરીને ગુજરાતના નાગરિકો માટે, કારણ કે ગુજરાતમાં તેઓ સતત ચાર ટર્મ સુધી ગુજરાતના એમપી રહ્યા હતા અને ઓગણીસો એકાણુંથી બે હજાર ને ચૌદ સુધી તેમણે ગુજરાતના સાંસદ તરીકે દેશનું પ્રતિનિધિત્વ કર્યું અને સાથે સાથે તેમણે તેમના આખું જીવન સાહીઠ સિત્તેર વર્ષ તેમણે દેશની સેવામાં જ લગાવ્યા છે અને એમાં વિવિધ જવાબદારીઓ એમણે ખૂબ સારા સારી રીતે નિભાવી છે અને ભારતીય જનતા પાર્ટી ઊભી કરવામાં એમનું ખૂબ મોટું યોગદાન છે.
બિલકુલ યમલભાઈ, જે વાત થઈ અત્યારે તો એમાં હવે મહત્વની વાત એ છે કે Lalkrishna Advaniji કે જેમનો પાયો છે ભારતીય જનતા પાર્ટીનો કહી શકાય, હવે એ પાયો ઘણા બધા પડકારોનો એમને સામનો કર્યો હશે અને અહીંયા સુધી પહોંચવામાં ઘણી બધી સંઘર્ષમય સફર રહી હશે એમની.
બિલકુલ, ઓગણીસો એકાવનમાં ભારતીય જનસંઘની સ્થાપના થઈ ત્યારથી તેઓ પાર્ટીના એક સંનિષ્ઠ કાર્યકર્તા હતા અને ધીમે ધીમે આગળ વધી ઓગણીસો સિત્તોતેર પંચોતેરમાં તેઓ ઇમરજન્સીની સામે વિરોધમાં ઓગણીસ મહિના જેલમાં પણ રહ્યા હતા. તેમણે ઓગણીસો સિત્યોતેરમાં ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગ મિનિસ્ટર તરીકે સેવાઓ આપી. પછી ઓગણીસો એંશીમાં ભારતીય જનતા પાર્ટી શરૂ થઈ, એની સ્થાપના થઈ ત્યારથી તેઓ સતત એમને અટલજીની અને અન્ય આગેવાનો સાથે એમણે પાર્ટીને મોટી કરવામાં ફાળો આપ્યો છે અને રામ જન્મભૂમિ મુવમેન્ટમાં પણ તેમણે ખૂબ એમનો એક પાયાનો અને ખૂબ મોટો રોલ રહેલો છે. તો આખા જ દેશના સ્વતંત્ર ભારતના ઇતિહાસ સાથે એમના એમની કારકિર્દીને આપણે સરખાવી શકીએ અને તેમણે તમામ પડકારો, અનેક પડકારોનો સામનો કરી અને પાર્ટીને મોટી કરી છે, દેશની સેવા કરી છે.
બિલકુલ યમલભાઈ, હવે આપણા ગુજરાતીઓ માટે તો એક વિશેષ ગર્વની વાત કહી શકાય, કારણ કે ગુજરાતની સાથે એમનો સંબંધ ખૂબ વધારે જૂનો છે. હવે સોમનાથની જ વાત કરી લઈએ તો સોમનાથ ડેવલપિંગમાં ઘણો બધો એમનો સંઘર્ષ રહ્યો છે અને ઘણી બધી મહેનત થકી એ સોમનાથ મંદિર આખું ડેવલપ થયું છે.
બિલકુલ, સોમનાથના મંદિરના જે જીર્ણોદ્ધાર અને એની જે મુખ્ય વિકાસ થયો છે સોમનાથ મંદિરનો આટલો સારો, તેમાં એમનો પાયાનો અને ખૂબ મોટો રોલ રહેલો છે. અને ગુજરાતના સાંસદ તરીકે પણ તેમણે ગુજરાતને ખૂબ જ ગુજરાતના વિકાસમાં યોગદાન આપ્યું છે અને તેમને એ એમની જે કામ છે તે ગુજરાતના લોકો ક્યારેય ભૂલી નહીં શકે.
યમલભાઈ, આ સાથે સોમનાથ મંદિર તો, પરંતુ સાથે સાથે અયોધ્યાની જો વાત કરવામાં આવે તો અયોધ્યાનું પણ એમને સ્વપ્ન જોયું હતું અને એ સ્વપ્નમાં ઘણી બધી મહેનત કરી, ઘણા બધા પડકારોનો સામનો કર્યો અને આખરે દેશને એ મંદિરની ભેટ પણ આપી છે.
ખૂબ ખૂબ સાચી વાત છે આપની. એમણે જે રામ જન્મભૂમિને જે તાળા ખોલવામાં આવ્યા ઓગણીસો નેવ્યાસીમાં, ત્યારથી ભારતીય જનતા પાર્ટીએ આ ત્યાં એક ભવ્ય રામ મંદિર બને એના માટે સતત પ્રયત્નો કર્યા છે, સંઘર્ષ કર્યો છે અને એ સંઘર્ષમાં જે શરૂઆત થઈ એની નેતૃત્વ અડવાણીજીએ લીધું હતું. માનનીય અડવાણીજીએ ખૂબ મહેનત કરી. રામરથ યાત્રા પણ તેમણે ઓગણીસો નેવુંમાં કાઢી હતી સોમનાથથી અયોધ્યાની.
અને વિરોધીઓએ જ્યારે એમને એરેસ્ટ કરી લીધા અને ત્યારબાદ ઘણી બધી અડચણો આવી, ઘણા બધા હિન્ડ્રન્સીસ આવ્યા, એ બધા જ પડકારોને આ તેમણે એમની ખૂબ સાહજિકતાથી એનો સામનો કર્યો. પાર્ટીને ખૂબ મોટી કરવામાં પણ એમણે ફાળો છે એમનો, અને આ રામ જન્મભૂમિની આખી જે મુવમેન્ટ હતી તેમાં એમનો શરૂઆતથી ખૂબ સારો મોટો રોલ રહેલો છે. અને એ પણ એમને પણ આજે મને વિશ્વાસ છે કે ખૂબ સંતોષ હશે કે જ્યારે રામ આટલું મોટું અયોધ્યામાં રામ મંદિર બન્યું છે અને દેશના કરોડો નાગરિકોનું, કરોડો એક અબજથી વધારે નાગરિકો આ ગૌરવથી કહી શકે કે રામ જન્મભૂમિ ઉપર એક આવું સુંદર મંદિર બન્યું છે.
બિલકુલ યમલભાઈ, વિવિધ ક્ષેત્રોમાં એમનું મહત્વનું યોગદાન રહ્યું છે. હવે જો રાજકીય ક્ષેત્રની જ વાત કરી લઈએ તો ગુજરાતની સાથે એક મહત્વનો સંબંધ તો તેમનો છે જ. ગુજરાતમાં સાંસદ તરીકે પણ તેમણે મહત્વની ભૂમિકા ભજવી છે, તો એ સાંસદની ભૂમિકા વિશે આપની સાથે વાતચીત કરવી છે.
ઓગણીસો ને એકાણુંથી તેઓ ગાંધીનગર લોકસભાના સાંસદ રહ્યા અને ઓગણીસો એકાણુંથી એમણે સતત ચીવટ રાખી. એ ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર સુધી દેશના નાયબ મુખ્યમંત્રી પણ હતા, નાયબ પ્રધાનમંત્રી પણ હતા, ગૃહમંત્રી હતા અને સાથે સાથે ગુજરાતના સાંસદ તરીકે તેમણે ખૂબ ધ્યાન આપ્યું. એમને એ સતત ધ્યાન રાખતા હતા કે ના ગાંધીનગરનો વિકાસ થાય, સારી રીતે થાય અને ગુજરાતના કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે જ્યારે વિરોધ પક્ષમાં પણ અમે હતા ત્યારે ગુજરાતને લગતા તમામ પ્રશ્નોને એ ખૂબ સારી રીતે ત્યાં ઉઠાવતા હતા, સંસદમાં પણ, સંસદ બહાર પણ, અને ગુજરાતના વિકાસમાં ક્યાંય કોઈ અડચણ ઊભી ન થાય એ માટે સતત પ્રયત્નશીલ રહ્યા હતા.
બિલકુલ યમલભાઈ, આ વિશેષ વ્યક્તિત્વ કે જેમની પાસેથી આપણે ઘણું બધું શીખવાનું હોય છે અને આખરે જ્યારે એમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે, આપણા સૌ કોઈ માટે ગર્વની આ ક્ષણ છે. આભાર યમલભાઈ, ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો ભારત રત્નથી નવાજવામાં આવશે લાલકૃષ્ણ અડવાણીજીને. ઓગણીસો એકાવન થી ઓગણીસો સત્તાવન સુધી જનસંઘના તેઓ સચિવ પણ રહ્યા.